માંડવી તાપી નદી પર બનેલા તાપી બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારના માર્ગ મકાન વિભાગ કેબિનેટ મંત્રી પૂર્ણેશ મોદી, પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ તેમજ સ્થાનિક સાંસદ પ્રભુ વસાવાની અધ્યક્ષતામાં લોકાર્પણ કરાયું હતું. સુરત જિલ્લાના માંડવી ખાતે માંડવી તરસાડા પાસે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 56 પર તાપી નદી પર તૂટી ગયેલા પુલને ફરી બનાવવામાં આવ્યો છે અને તાપી બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. વર્ષ 2017-18માં કામની શરૂઆત કરાઈ હતી અને સુરતના યુનિક કન્સ્ટ્રક્શનને કામ સોંપાયું હતું. રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની મદદ વડે 46 કરોડના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવ્યો છે. નવા તાપી બ્રિજને આજે લોકાર્પણ કરાયું હતું. રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગના કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તેમજ સ્થાનિક સાંસદ પ્રભુભાઈ વસાવાની અધ્યક્ષતામાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ખાસ કરીને આજે માંડવી વિસ્તારની અંદર 1968માં જે બ્રિજ તૂટી ગયો હતો, એને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ જે વિઝન સાથે આવા અનેક પ્રકારના જે પ્રોજેક્ટો લટકેલા પડેલા હતા, અટકેલા પડેલા હતા, ભટકેલા પડેલા હતા, એને વેગ આપવાનું કામ અને એના માધ્યમથી ભારત સરકાર અને ગુજરાત સરકાર, આ બંને સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા આજે આપણે આ રાષ્ટ્રીય ધોરી 56 નંબરનો જે માર્ગ છે એની અંદર આપણે આ તાપી નદીની ઉપર માંડવી મુકામે બ્રિજના લોકાર્પણ પૂર્ણ કરી શક્યા છે.
કામરેજને કડોદરાની વચ્ચે ઉંભેરનો પુલ પાસ થયો હતો, હજુ સુધી કામગીરી થઈ નથી. ગામજનોમાં રોષ છે, અનેક અકસ્માતો થયા, અનેક લોકોએ જીવ ગુમાવ્યા. ક્યારે કામનો પ્રારંભ થશે, શું કહેશો?
બહુ બધા આવા જટિલ નાના મોટા પ્રશ્નોના બહુ ઝડપથી અમે ઉકેલ લાવવા જઈ રહ્યા છે. અમારો માર્ગ અને મકાન અત્યારે પહેલી જે પ્રાયોરિટી ખાડાની હતી, અત્યારે રીસર્ફેસિંગનું કામ ચાલી રહ્યું છે, અનેક પ્લાન ચાલી રહ્યા છે અને આવનારા દિવસોમાં આપે જેમ કહ્યું તેમ એ દરેકની પ્રાયોરિટી નક્કી કરીને બધું ઝડપથી કામ પૂર્ણ કરવામાં આવશે.
1થી 10 તારીખમાં તમે ખાડા પૂરો અભિયાનની અંદર પણ હજુ પણ ગામડાઓના રસ્તાઓ ખખડધજ છે, એ બાબતે શું કહેશો?
રસ્તા અને ખાડા એ બેમાં ડિફરન્સ છે. ખાડા એટલે એક સ્પોટ પર પડેલો ખાડો, જેના કારણે ગાડી અંદર જાય અને એ બ્રેક થાય, અને પેલા આખા જે આવા પ્રકારના હોય તેને રીસર્ફેસિંગ કરવાનું કામ, એ વરસાદ ખરેખર 15 ઓક્ટોબરે પૂરો થયો આખા ગુજરાતમાં અને હવે બધા પ્લાનો ચાલુ થયા છે. 130 પ્લાન અમારા અત્યારે ડામર પ્લાનના ચાલુ થઈ ગયા છે, એટલે હવે આ બધા માધ્યમથી હવે આને પ્રાયોરિટી કરશે.
નવા બનેલા તાપી બ્રિજની વાત કરીએ તો 480 મીટર પુલની લંબાઈ રખાઈ છે, તેમજ સગવડતા માટે બંને બાજુએ 1.5 ફૂટનો ફૂટપાથ પણ રાખવામાં આવ્યો છે. આ પુલ બનતા જ ખાસ કરીને વાપી શામળાજી મુખ્ય માર્ગ હોય, ઝંખવાવથી વ્યારા વલસાડ તરફ જતા ટ્રાફિકનું ભારણ ઓછું થનાર છે. યાસિર કાગઝી, G 24 News.